એ અહીંથી પોપ ભરી જાય, એ અહીંથી પોપ મૂકીને અહીંથી ભરીને પોપ લઈ જાય. આ ડોઝ બનાવી નાખ્યો છે બે પોપનો, જોઈ શકો છો તમે. ડોઝ બનાવી નાખ્યો છે. વાડીએ કટકીમાં સડક કાંઠે આજ અમારે ઝાડ વાવી છે, એમાં ખડ છે અને જાહેર છે એટલી, અને એમાં હાટોડામાં દવા સાથે છે અમારી મમ્મી. જોઈ શકો છો. આપણે પાસે જઈએ. આ બધું લીલું છે એટલે પાળે પાળે હાલવું પડશે. કે આમાં પાયું છે કા કપમ તે. અને જો આ દવા છાંટી રહ્યા છે. કેટલા પોપ છાંટ્યા?
પેલો પોપ છે.
પેલો પોપ છાંટ્યો છે લીલામાં, એટલે ભરીને આયા છે.
મકાઈમાં હાટોડો બહુ
મકાઈમાં હાટોડો બહુ ગયો છે.
દવા.
એટલી દવા. હા, કૂતરો એમ બેઠો છે. લો, બીજો કાંઈ જો. ખડ અને સડક કાંઠો. હવે આ બધું હાટોડો દવા છાંટે છે અને ઓલક્યા સડક છે અને એના એ તો એ બાજુ પાણી લાવવાનું, આ બાજુથી તો પાણી આવતું નથી, કેમ કે ઢાળ વગી છે ને એટલે આ બાજુ પાણી નથી આવતું. આને અત્યારમાં રવા તૂટી ગઈ છે. અહીંયા આપણા દાદા હું આવે છે. હવે આ ખડ હતું, આમાં વાવ્યું હતું પણ એમાં ઉગ્યું છે. આમાં બીજું વાણવાનું બાકી છે, એટલે બીજું વાણવું છે, લીલું છે અને બીજું વાણવાનું છે. હવે અડધું બીજું વાણી દીધું છે, મને એવું લાગે આખું બીજું વાણી દીધું છે, બોલ કે બધું બીજું વાણી દીધું. ઉતરા બહુ થઈ ગયા તો ચાર કેરા બાકી છે બાજુ. આપણે પોપ તો પેલો ભર્યો એટલે હાટીને ખોટ તો નાખી દીધી. આ લગીને લાઈન નાખી, ઓલા કને એક નાનું નથી પાણી ઓલામાં જાય, કેમ કે હવે અહીંથી પાણી નીકળે, અહીંથી પાણી જાય, આ ખડમાં જાય અને પછી ઓલક્યા જ નાખે. એ બધું પાઈ દીધું છે. અને આ છે ખડ, આ તો લીલું છે જે કાલે જ પાયું જ છે. કાલ ખડ પાઈ દીધું મેં. હવે આપણે જઈએ આ બાજુથી. અહીંથી બધી સર નાખી અને જે લાયન છે.
અને એક જો અહીંયા એક ભૂંગળું અહીંયા નીકાળ્યું છે. અને આ બાજુ જાય અમારે બીજી વાળી બાજુ રસ્તો અને ખોડે. આ હે ખોડું.